ગત તારીખ ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ અજાણ્યા ઈસમો સફેદ કલરની સ્કોર્પિયો ફોર વ્હીલ કાર લઈ દહેજ પોલીસ મથકની હદમાં આવેલ જોલવા ગામ પાસે આવેલ ATM મશીનને ગેસ કટર વડે કાપી રહ્યા હતા. તે દરમિયાન સાયરન વાગતા ATM ચોરી કરવા આવેલ ગેંગ ભાગી ગઈ હતી. એક જ રાતમાં તસ્કરોએ વાગરા ટાઉનમાં આવેલ જેબી કોમ્પ્લેક્સ સ્થિત એચડીએફસી બેંકના ATM સેન્ટરમાં પ્રવેશ કરી ATM મશીનનું ગ્રાઉન્ડિંગ તોડી ATM મશીનને સ્કોર્પિયો ગાડીમાં મૂકી પિસાદ ગામની સીમમાં લઈ જઈ ત્યાં ATMને તોડી રૂપિયા ત્રણ પોઈન્ટ બાવન લાખ રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ભરૂચ પોલીસે બે અલગ અલગ ગુના નોંધી તપાસ શરૂ કરી હતી. ભરૂચ પોલીસ તપાસ ચલાવી રહી હતી એ દરમિયાન ભરૂચની ઘટના બાદ મહારાષ્ટ્રના નંદુરબારમાંથી પણ આવી જ મોડસ ઓપરેન્ડીથી એસબીઆઈના ATM સેન્ટરમાં ચોરી થઈ હતી. જેથી પોલીસની એક ટીમ તાત્કાલિક નંદુરબાર ખાતે પહોંચી તપાસ કરી ગુનાની કડી મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તો બીજી તરફ ભરૂચના ATM ચોરીના રૂટ ઉપરના પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ પણ પોલીસે તપાસ્યા હતા. આ સાથે જ ટેકનિકલ એનાલિસિસ કરી આરોપીઓને પકડી પાડવા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે વાગરા ATM ચોરી અને દહેજ ATM ચોરીની કોશિશના ગુનામાં સંડોવાયેલ એક આરોપી હાલ ભરૂચમાં આવ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે તેને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેનું નામ ઇરફાન હોવાનું જણાવી અંકલેશ્વર આઈઆઈએફએલ ગોલ્ડની લૂંટમાં પકડાયેલ સલીમ ઉર્ફે મુસાએ ભરૂચ શહેરના ફાતિમા પાર્કમાં મકાન ભાડે રાખી ત્યાં મેવાતી ગેંગના સભ્યોને બોલાવી તેના મારફતે ATM ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આ સાથે જ મુખ્ય સૂત્રધાર સલીમ ઉર્ફે મુસો તેમજ તેના સાગરીતો હાલ ઇન્દોરમાં છુપાયેલા છે તેવું જણાવતા જ ભરૂચ જિલ્લા પોલીસે ઇન્દોર ખાતેથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે સલીમ ઉર્ફે મુસો અને અન્ય બે વોન્ટેડ આરોપીઓ બનાસકાંઠા જિલ્લાના માવસરી પોલીસ મથકના સોપારી કિલિંગના ગુનામાં સંડોવાયેલ હોવાની પણ કબૂલાત કરી હતી. પોલીસે ATM ચોરીના ગુનામાં ઉપયોગમાં લેવાયેલ સ્કોર્પિયો ગાડી, મેવાત પરત જવા માટે ઉપયોગમાં લીધેલ કાર, રોકડ રકમ, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા વીસ પોઈન્ટ એકતાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય સાત આરોપીઓ સંડોવાયેલા છે, જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે. હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ ATM તોડવાની, ATM આખી ઉઠાવી જવાની અને ગેસ કટરથી કાપવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે. ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે.
આમ અત્યારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સાત આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે. હરિયાણા પોલીસના પણ સંપર્કમાં છે અને ભારત દેશના અન્ય પોલીસ અધિકારીઓ સાથે પણ અહીંની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસપી શ્રી મયુર ચાવડા સાહેબ સંપર્કમાં છે. જલ્દીથી આ બીજા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે. આજે સાબિર છે એ અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે. એણે લૂંટ અને ફાયરિંગ સાથે લૂંટ કરવાની ટેવવાળો છે. એ સિવાય જે નદીમ છે એ દસ જેટલા ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે. ઇરફાન અને બાકીના ત્રણ લોકો છે, બે લોકો, એ પણ અલગ અલગ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા છે.